સુરતના ડુમસ વાય જંકશન પર ચાલુ કારમાં અચાનક આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. કારમાં આગ લાગતા જ કારમાં સવાર ચાર લોકો નીકળી જતા તેમનો આબાદ બચાવ થયો હતો. ફાયરના જવાનોએ આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આ અંગે ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરતના વેસુ વિસ્તારમાં આવેલ વેસુ વાસ્તુ લક્ઝુરિયા પાસે ગઈકાલે રાત્રે કારમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. આ અંગે ફાયરને નવ ચોપન કલાકે કોલ મળ્યો હતો, જેથી વેસુ ફાયર સ્ટેશનની ગાડી ઘટના સ્થળે પહોંચી હતી. કાર માલિક રમેશભાઈ લાડ પોતાના ચાર મિત્રો સાથે બહાર જતા હતા ત્યારે અચાનક કારમાં આગ લાગી ગઈ હતી, જેના પગલે તેઓ કારમાંથી નીચે ઉતરી ગયા હતા. કારમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ફાયરના જવાનોએ આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે કાર સીએનજી હતી. કારમાં આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હતી, જેથી વાયરિંગ સહિત આખી કાર બળીને ખાખ થઈ ગઈ હતી. જોકે આગની ઘટનામાં કોઈ જાનહાનિ ના થતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો.
મારું નામ PN Patel, Vesu fire station fire officer. હવે ફાયર કંટ્રોલમાંથી કોલ આવ્યો હતો કે ગાડી સળગે છે એવું. તો મગદલ્લા ગામ the ફોલિક્સ રેસિડેન્સી પાસે ગાડી સળગતી હતી, ત્યાં મહેશ્વરી સ્કૂલની બાજુમાં આવીને જોતા સેન્ટ્રો કાર હતી ને કંઈક પૂરી એ લોકો નીકળી ગયા હતા બહાર, એટલે કોઈ જાનહાનિ કે ઈજા થઈ નહીં હતી. સીએનજી કાર હતી એટલે થોડો સમય લાગ્યો વલોતા. લગભગ એ લોકો ચારેક વ્યક્તિ હતા અંદર, કઈ સ્કૂલમાં કંઈ પ્રોગ્રામ માટે આવ્યા હતા અને આ બનાવ બનતા એ લોકો સેફ નીકળી ગયા હતા. આમાં જાનહાની કે ઈજા કોઈ થઈ નથી. જે સળગતી હતી એટલે પાણીનો મારો કરી અને આગ હોલી કાઢેલી અને સીએનજીની બોટલ ગરમ થવાથી એને કુલિંગ કરતા થોડો સમય લઈ ગયો.
Bureau report, S twenty four news, Surat.